નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાઓમાં તો મનરેગા કૌભાંડે હદ વટાવી દીધી. દેવગઢ બારિયાના દુધિયા ગામે સ્મશાન સુધી જવાનો રસ્તો બનાવ્યો જ નથી. રસ્તાના નામે બિલો મંજૂર થઈ ગયા અને રૂપિયા ખવાઈ ગયા, પણ રસ્તામાં એક પણ મેન્ટલના નામનો કાંકરો પણ નાખવામાં આવ્યો નથી. ત્યારે સમાજનો વિચારીએ તો દરેક ગામમાં સ્મશાન ઘર અને તેમાં લોખંડની ખાટલી બનાવવામાં આવતી હોય છે, તે ખાટલી પણ નથી. સરકારના કેવા નિમણૂક કરેલા ભ્રષ્ટાચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો તે પણ એક સમાજના નામે કલંકિત છે. ગામના રહીશોને મરતી વેળાએ પણ મુશ્કેલી પડે અને એના પૈસા પણ ભ્રષ્ટાચારીઓ ખાવામાં છોડતા નથી. ગ્રામજનોનું કહેવું છે કે શરમ કરો સરકાર, શરમ કરો, હવે હદ થઈ ગઈ. ત્યારે આ તંત્ર પર નિંદ્રામાંથી ક્યારે જાગશે તે જોવું રહ્યું. અને ગ્રામજનોની માંગ કે વહેલી તકે સત્ય તપાસ કરાવી કૌભાંડીઓને જેલ ભેગા કરે તેની રાહ જોવાઈ રહી છે. ઇમરાન શેખ, દેવગઢ બારિયા તાલુકો, જિલ્લો દાહોદ.
સ્થિતિ કરવા પડે એ રીતની વાત છે. અને
હાલો, હું છું વિનોદ કુમાર બાબુભાઈ બારિયા. દેવગઢ બારિયા વિધાનસભામાં દુધિયા એક ગામ એવું છે કે એમાં તમામ સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યા છે, પણ કોઈ જગ્યાએ સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યા નથી. ફક્ત કાગળો ને કાગળો ઉપર બનાવવામાં આવ્યા છે. એટલે મારું ટૂંક સમયમાં એટલું જ કહેવું છે કે જે તે વેડ ફળિયાનું સ્મશાન બની ગયું હોવાથી હાલ અહીંયા કોઈ પ્રૂફ જોવા મળેલ નથી. એની વધારે પડે એમ તપાસ કરે. અને સ્મશાન સગડી આવી છે તે અમારા માજી સરપંચ એવા બળદભાઈ ખુમાભાઈ બારિયાને ત્યાં પડી છે. એની તાત્કાલિક તપાસ કરી અને કઈ જગ્યાએ મૂકવાની હતી એની તપાસ કરી અને સરકારશ્રીને એક જ વિનંતી કે એની તપાસ કરે અને જે કોઈ એનો સર્વે સમાજનો પૂરતો ચુકાદો પ્રજા વચ્ચે આપે એવી મારી નમ્ર અરજ છે. જય હિન્દ, જય ભારત.